ભાજપમાં હું 28 વર્ષથી પાર્ટીમાં છું. હું મારો હીરાનો ધંધો છે, હીરાનું કારખાનું છે મારે. મારા વિસ્તારમાં જે લોક ઉપયોગી થાય, લગભગ તો કામ ક્યાંય અધૂરા નથી, પણ ક્યાંક રહી ગયા હોય, એ તૂટી રહી ગઈ હોય, એને હું પૂરા કરવાના પ્રયત્ન કરીશ. 2005માં 5થી 10 હું કોર્પોરેટર હતો, ત્યારે વડવા બમાં આઝાદી પછી ક્યારેય ભાજપની સીટ નહોતી આવતી. પહેલી વખત ભાજપની પ્રયત્નોથી હું 2005માં જીત્યો હતો અને અમારા કોર્પોરેટરો પછી આવેલા ઘણા વિકાસના કામો કર્યા છે અને ક્યાંય તૂટી રહી ગઈ છે તો અમારા ભારતીય જનતા પાર્ટી, અમારી મહાનગરપાલિકા સાથે મળીને જે વિકાસ કામને ક્યાંય તૂટી રહી ગઈ છે એ પૂરા કરશું, પ્રયત્ન પૂરા કરશું એને પૂરા કરવાનો. આ તકે મને ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અભયભાઈ ચૌહાણ, અમારા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને અમારા તમામ કાર્યકર્તાઓ, અમારા મહામંત્રીશ્વરો, અમારા ભાવનગર શહેરના વોર્ડના તમામ કાર્યકર્તાનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.